ઓકે, ડન છે. બધાને સ્ક્રીન દેખાય છે ને? ઓકે, તો આજે આપણે સૌથી પહેલા niftyનું એનાલિસિસ છે ને મલ્ટી ટાઈમ ફ્રેમથી કરીશું. આમ તો હું વીકલીથી શરૂઆત કરું છું, આજે આપણે મંથલીથી શરૂઆત કરીશું કે ભાઈ શું લાગી રહ્યું છે niftyના ચાર્ટમાં, બરોબર? હવે આ છે ને એક મહિનાનો ચાર્ટ છે, તમે ધ્યાનથી જોશો, જસ્ટ વેટ, બરોબર? આ એક મંથનો ચાર્ટ છે, બરોબર? હવે તમે મહિનાના ટાઈમ ફ્રેમમાં ધ્યાનથી જોશો ને તો અત્યારે તો આપણી nifty અત્યારે અપ ટ્રેન્ડની અંદર ચાલી રહી છે કોરોનાના લો માર્યા પછી, બરોબર? આ જે લો માર્યો ને એના પછી અત્યારે તો nifty કન્ટિન્યુ અપ ટ્રેન્ડની અંદર ચાલી રહી છે. શું થઈ રહ્યું છે તમે જુઓ, એનો જે પણ પ્રીવિયસ સ્વિંગ લો હોય એ ક્યારે બી બ્રેક નહીં કરતું nifty. તમે જુઓ, એનો પ્રીવિયસ સ્વિંગ લો ક્યારે પણ બ્રેક નથી કરતું. ઇન the sense કે ભાઈ આ એક અત્યારે અપ ટ્રેન્ડની અંદર ચાલી રહી છે એ આપણને એવું બતાવી રહી છે, બરોબર? એટલે મંથલી ટાઈમ ફ્રેમમાં તો nifty સ્ટ્રોંગ જ છે, બરોબર? હવે કયા કયા એના સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ છે આપણે જોઈ લઈએ મંથલી ટાઈમ ફ્રેમમાં, બરોબર? કે એવી કઈ જગ્યા કે જ્યાંથી સેલિંગ પ્રેશર વધારે જોવા મળ્યું. તો સૌથી પહેલા તો આપણને એક આ ઝોન જોવા મળે કે ભાઈ અહીંયાથી nifty વધારે સેલિંગ થયું, એના પછી એક આ ઓલ ટાઈમ હાઈથી સેલિંગ વધારે જોવા મળ્યું. એટલે આ બે લેવલ આપણને અત્યારે મંથલી ટાઈમ ફ્રેમમાં મળ્યા. હવે આપણે વીકલી ટાઈમ ફ્રેમમાં આવીએ તો વીકલી ટાઈમ ફ્રેમમાં બી તમે જુઓ એ સેમ વસ્તુ છે, ત્યાંથી જ માર્કેટે રિજેક્શન લીધું છે. સૌથી પહેલા તો શું કર્યું માર્કેટે, જો કન્ટિન્યુ 6 વીક રેડ આપી કેન્ડલ, ત્યારે પણ હું કહેતો હતો કે ભાઈ માર્કેટમાં કરેક્શન હજુ છે જ. આ તેજીના ત્યારે મેં તમને કીધું હતું કે ભાઈ આ તેજીના તમે છે ને એક પુલબેક ગણજો, એને અહીંયાથી બાઉન્સ બેક ના ગણતા. કેમ? કેમ કે માત્ર એક નાનકડું પુલબેક છે વધારે પડતું કરેક્શન થવા માટે. અને પછી જુઓ તમે અહીંયાથી શું કર્યું, સિમ્પલ વસ્તુ તમે ચાર્ટમાં જુઓ, આ જે 3 વીક માર્કેટ ઉપર ચડ્યું, એક જ વીકની અંદર 70% ફોલ કરી દીધો, સમજ્યા? આ 3 વીકમાં જેટલું માર્કેટ ચડ્યું ને, એટલે કે 21 દિવસમાં જેટલું માર્કેટમાં તેજી આવી ને એટલી જ કરેક્શન માર્કેટમાં ખાલી એક જ વીકની અંદર આવી ગયું. તમે જુઓ, આપણે એના હાઈથી ગણીએ ને એટલે ઓલમોસ્ટ 4%, 5%, 6% માર્કેટ ચડ્યું, 4% એક જ વીકની અંદર કરેક્શન આવી ગયું. ઇન the sense કે આ શું બતાવે કે હજુ પણ માર્કેટ સેલરના કંટ્રોલમાં જ છે, બરોબર? એક તો આ સાઇન આપણને એ બતાવે. બીજી વસ્તુ તમે જુઓ, પ્રીવિયસ જે સ્વિંગ હાઈ છે ને એને હજુ આ બ્રેક નથી કર્યો અને અહીંયાથી જ કરેક્શન જોવા મળ્યું. એટલે શું કહેવા માંગે કે ભાઈ આ એક હજુ પણ ડાઉન ટ્રેન્ડની અંદર આમ ચાલી રહ્યું છે, બરોબર? આ બીજી સાઇન મળી આપણને, જસ્ટ વેટ. ઓકે, એટલે આ વીકલી ટાઈમ ફ્રેમમાં બી આપણને શું લાગી રહ્યું છે કે ભાઈ માર્કેટ અત્યારે એક ડાઉન ટ્રેન્ડની અંદર જ ચાલી રહ્યું છે, સેલર્સના કંટ્રોલમાં અત્યારે માર્કેટ ચાલી રહ્યું છે, બરોબર? હવે આપણે આવીશું ડેલી ટાઈમ ફ્રેમની અંદર, ડન છે? ડેલી ટાઈમ ફ્રેમની અંદર આવીશું તો તમે જો આપણને એક લેવલ જોવા મળશે, ધ્યાનથી જોજો કે ભાઈ આ એક એવો ઝોન છે કે જ્યાંથી માર્કેટ વારંવાર ટચ કરીને ઉપર જતું રહે છે.
શું કરી રહ્યો છે કે જ્યાંથી માર્કેટ વારંવાર ટચ કરીને ઉપર જતું રહે છે. તમે જુઓ, જેટલી બી વખત માર્કેટ આ રેન્જની આજુબાજુમાં આવ્યું છે એટલી વખત માર્કેટ અહીંયાથી બાઉન્સ બેક કર્યું છે. આ 1, 2, 3, 4, આ 5, 6, બરોબર? ઇન the sense કે આ શું કહેવા માંગે છે કે ભાઈ અહીંયા બાયર્સ એક્ટિવલી બેઠા છે, તો આના આપણે સપોર્ટ કહીશું. તમે જો ચાર્ટની અંદર આ સિમ્પલ રીતે આપણે સપોર્ટ દોર્યો કે માર્કેટ વારંવાર અહીંયા આવીને ઉપર જતું રહે છે. હવે અગેન માર્કેટ જો 6 વાર ઓલરેડી ટેસ્ટ થઈ ગયો છે જે સપોર્ટ, એટલે શું થાય કે કોઈ પણ લેવલ તમે જુઓ, આપણે લાકડી ઉપર વારંવાર માર માર કરીએ ને તો પહેલી વારમાં ના તૂટે, બીજી વારમાં ના તૂટે, ત્રીજી, ચોથી, પાંચમી, પણ છઠ્ઠી વાર જ્યારે આપણે મારીએ ને ત્યારે તૂટવાના ચાન્સ વધારે છે. એટલે અત્યારે હાઈ પ્રોબેબિલિટી છે કે આ જે સપોર્ટ છે ને એ નીચે તૂટવાના ચાન્સ વધારે છે. કેમ? કેમ કે ઓલરેડી 6 વાર એ ટેસ્ટ થઈ ગયો છે એટલે કમજોર થતો ગયો છે. સમજ્યા તમે? એટલે આપણા માટે અત્યારે હાલ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ લેવલ કયું છે? તો કે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ લેવલ આપણા માટે છે આ રહ્યું કે ભાઈ 24,334. જ્યારે પણ માર્કેટે 24,334 નું લેવલ તોડ્યું nifty એ, ત્યાંથી કન્ફર્મ થઈ જશે કે ભાઈ હવે અહીંયાથી એક શાર્પ સેલિંગ જોવા મળશે. શું થશે? શાર્પ સેલિંગ જોવા મળશે. અને ઉપરથી બી તમે જુઓ ધ્યાનથી સેલિંગ આવી રહ્યું છે વધારે, કેમ કે તમે જો કન્ટિન્યુ 7 દિવસથી માર્કેટ ડાઉન ચાલી રહ્યું છે, એટલે હાઈ પ્રોબેબિલિટી ચાન્સ છે કે માર્કેટ આ લેવલને આમ બ્રેકડાઉન કરી શકે. સમજ્યા? એના હાઈ પ્રોબેબિલિટી ચાન્સ છે. કેમ મેં માર્કેટના અહીંયાથી જ ઉપર લઈ જવાનું કીધું? કેમ કે તમે જો અહીંયા એક નાનકડો ગેપ બી પડ્યો છે, દેખાય છે બધાના ધ્યાનથી કે ભાઈ અહીંયા છે ને એક નાનકડો ગેપ પડ્યો છે. જો હું તમને ચાર્ટની અંદર બતાવું એટલે તમને બધાને એકદમ ધ્યાનથી દેખાશે. આ રહ્યો ગેપ, દેખાય? હવે માર્કેટે છે ને અહીંયા એક નાનકડો ગેપ બી પડ્યો છે, એટલે અહીંયા થોડા ઘણા બાયર્સ બેઠા હશે, એ એનો થોડોક પ્રયાસ કરશે ઉપર જવા માટેનો, બરોબર? એ એનો થોડોક પ્રયાસ કરશે ઉપર જવા માટે, પણ એ પ્રયાસ એના પુલબેક સુધી જ લઈ જઈ શકશે. પછી પાછું અહીંયાથી આપણને સેલિંગ જોવા મળી શકે. એટલે મારા માટે અત્યારે nifty સેલ ઓન રાઇસ છે. શું છે કે જેવી બી ઉપર આવે એટલે આપણે વેચવાની ગણતરી કરાય, એટલે nifty અહીંયાથી ડાઉન ટ્રેન્ડની અંદર જઈ શકે છે. આ એક ટેકનિકલી રીઝન થઈ ગયું. બીજું કે ભાઈ વિક્સ છે ને ઓલરેડી નીચે છે. હવે વિક્સના વધારો હોય ને તો માર્કેટમાં કરેક્શન આવવું જોઈએ. જો માર્કેટમાં કરેક્શન આવશે ને એટલે ઓટોમેટિક વિક્સ વધશે, લોકોનો ડર વધશે. આટલા સુધી બધાને ક્લિયર થયું? પહેલા મને એમ કહો ભાઈ, ખાલી હું ભણાય ભણાય કરું તમને ક્લિયર ના થાય તો કોઈ મતલબ નહીં. આટલા સુધી nifty ના ચાર્ટનું એનાલિસિસ તમને ક્લિયર થયું? યસ યા નો? જેટલા બી જણ જોઈ રહ્યા છે બધા જ મને જવાબ આપજો, યસ યા નો. આટલા સુધી ક્લિયર થયું કે ના થયું? સમજમાં આવ્યું કે ના આવ્યું ચાર્ટ શું કહેવા માંગે?
Yes. મજા આવી કે ના આવી એમ કહો પહેલા. તમને સમજાય છે કે નથી સમજાતું? આપણે ફરીથી શીખીશું જ એકવાર, પણ પહેલા બધા એમ કહો કે તમને ક્લિયર થાય છે કે નહીં? મારી શીખવાડવાની મેથડ તમને ગમે છે કે નથી ગમતી? બહુ જ મજા આવે છે. મંડે પુટ સાઈડ નો trade લેવાય ને. હું તમને trade નું નથી કહેતો, હું તમને ચાર્ટ રીડિંગ કહું છું કે ચાર્ટ કેવી રીતે વંચાય. આ અત્યારે આપણે શીખી રહ્યા છે, સમજ્યા તમે? હવે આપણે આ થઈ ગયું આપણું અત્યારે શું કહેવાય, daily time, weekly time frame, એટલે લાંબા ટાઈમ ફ્રેમનું એનાલિસિસ. હવે કદાચ જો કદાચ અહીંયાથી નીચે આવે માર્કેટ તો કયા લેવલ સુધી આવી શકે છે નીચેની સાઈડ? આપણી જોડે નીચેની સાઈડ ઇમ્પોર્ટન્સ લેવલ હોવા જોઈએ. પહેલું તો માર્કેટ કદાચ જો કદાચ આ લેવલ તોડે ને 24,334 નું, તો ભાઈ માર્કેટ મને એવું લાગે ત્યાં સુધી આ ગેપ ફિલ કરવા આવી શકે છે, બરાબર? એ કયું લેવલ છે? 23,200 સુધી, એટલે કે અહીંયા સુધીનું ઓલમોસ્ટ. જો 24,334 માર્કેટ તોડે ને તો અહીંયાથી તમને 1300 પોઈન્ટનું કરેક્શન જોવા મળી શકે nifty માં. nifty ધીમે ધીમે 23,000 સુધી આવી શકે છે અને અહીંયાથી જો માર્કેટમાં બાયર્સ આવવાના ફૂલ પ્રોબેબિલિટી હાઈ ચાન્સ છે કે ભાઈ માર્કેટમાં અહીંયાથી બાયર્સ આવી જશે. એનું કારણ કે તમે જો આ જે માર્કેટ એક અપટ્રેન્ડ આપ્યો છે ને, બરોબર, આટલું અપટ્રેન્ડ આપ્યા પછી આ એનો ડિસ્કાઉન્ટ ઝોન છે કે ભાઈ 50% કરેક્શન આપી દીધું છે, સમજ્યા? એટલે અહીંયાથી હાઈ પ્રોબેબિલિટી ચાન્સ છે કે ભાઈ માર્કેટ અહીંયાથી ઉપર જઈ શકે છે. તમે જો અહીંયાથી હું આ નીચેથી આ ડ્રો કરીશ ને, સમજ્યા, તો આ એનો એકદમ ડિસ્કાઉન્ટ ઝોન છે, સમજો 0.6 થી બી નીચે. એટલે અહીંયાથી માર્કેટમાં હાઈ પ્રોબેબિલિટી ચાન્સ છે કે ભાઈ માર્કેટમાં અહીંયાથી એક મોટી તેજી આવવાના ચાન્સ બની શકે છે. એટલે અહીંયાથી આપણા માટેનું નેક્સ્ટ લેવલ કયું છે? 23,000નું લેવલ વોચ કરવાનું, સિમ્પલ, કે અહીંયાથી nifty 23,000 આવે એવું મને લાગી રહ્યું છે. આ આપણું વીકલી અને ડેઇલી ટાઈમ ફ્રેમનું એનાલિસિસ છે. ક્લિયર થયું આટલા સુધી બધાના? તો હવે આપણે કાલ ઉપર જઈએ, કાલ શું થશે? શીખવામાં મજા આવે છે કે નહીં આવતી? તમને હું જે શીખવાડું એ ખબર પડે છે કે નથી પડતું? Yes sir. હા સર, મેં તમારો કોર્સ લીધો છે, બહુ સરસ છે, સારી રીતે શીખવાડો. ઓકે, ડન છે. Yes. બધાને સમજમાં આવે છે ને હું જે રીતે ચાર્ટ એનાલિસિસ કરું છું? આપણે કોઈ ઇન્ડિકેટર આની અંદર યુઝ કર્યું? કોઈ કોમ્પ્લિકેટેડ વસ્તુ તમે જો આની અંદર મેં યુઝ કર્યું? ખાલી એકદમ બેઝિક કોન્સેપ્ટથી ચાલી રહ્યા છે ને, સાયકોલોજીથી, કે ભાઈ કેવી રીતે વર્ક કરી શકે છે માર્કેટ. જેટલું તમે માર્કેટનો બેઝિક રાખશો ને, જેટલું સિમ્પલ રાખશો ને, એટલા તમે પૈસા કમાશો. આની અંદર તમે બહુ જ કોમ્પ્લિકેટેડ લગાવશો, બે ચાર ઇન્ડિકેટર લગાવશો, કોઈ જ ફરક નહીં પડે, સમજ્યા?
એક નંબર, મજા આવી ગઈ. સર, એક ક્લાસ લાઈવ માર્કેટમાં આપો ને. લાઈવ માર્કેટમાં મારા ક્લાસ આપવો છે, પણ શું પ્રોબ્લેમ થાય છે લાઈવ માર્કેટમાં? કેમ કે મારી ચેનલ બેન થવાના, સ્ટ્રાઇક આવવાના ચાન્સ વધી જાય છે સેબીના કારણે અને યુટ્યુબના કારણે, સમજ્યા તમે? એટલા માટે હું લાઈવ નથી. પણ હા, હવે હું જલ્દી જ ક્રિપ્ટોનું લાઈવ ચાલુ કરીશ, કેમ કે ક્રિપ્ટોમાં આ બધા રૂલ્સ લાગુ નથી પડતા, એટલે ક્રિપ્ટોનું લાઈવ શોર્ટ ટાઈમમાં હું ચાલુ કરીશ કે લાઈવમાં આવીને લાઈવ શીખવાડવાનું લાઈવ માર્કેટમાં. ડન છે? બધાને હું જે શીખવાડું છું ક્લિયર થાય છે ને? ચાર્ટ રીડિંગ આપણે કોઈ કોમ્પ્લિકેટેડ વસ્તુ આની અંદર યુઝ કર્યું? પહેલા તમે મને એમ કહો, સિમ્પલ છે ને? તમે પણ કરી શકો ને? તમે પણ કરી શકો? યસ યા નો? સિમ્પલ છે કે નથી? પહેલા બધા જ મને એમ જવાબ આપો. Yes, simple છે. યસ, ઓકે, ડન છે. હવે તમને આપણે જઈએ ડેલી ટાઈમ ફ્રેમમાં. પહેલા અવરલી ટાઈમ ફ્રેમ એક વખત જોઈ લઈએ કે શું કહેવા જઈ રહ્યું છે. જો અવરલી ટાઈમ ફ્રેમમાં તો શાર્પ સેલિંગ જોવા મળ્યું છે. હવે શું થઈ શકે કાલે તમે સમજો, જો nifty કદાચ આ લેવલની આજુબાજુમાં આવે, બરોબર? કયું લેવલ છે? 24,334 થી 24,542, આ ઝોનની અંદર જ્યારે પણ nifty કદાચ આવે, બરોબર, તો અહીંયાથી એક નાનું પુલબેક આવવાના ચાન્સ છે. કેમ? કેમ જે થોડા ઘણા બાયર્સ એક્ટિવ હતા ને જે ઓર્ડર પેન્ડિંગ પડ્યા હતા એ લોકોના ઓર્ડર લઈ પછી પાછું નીચે માર્કેટ જઈ શકે. એટલે કદાચ અહીંયા કોઈ રેન્જની આગળ આવે ને માર્કેટ તો થોડું ઘણું ઉપર જઈ શકે, પણ આપણે શું કરીશું? બનતા લગી આ તેજીને અવોઇડ કરીશું. શું કરીશું આપણે? બનતા લગી આ તેજીને અવોઇડ કરીશું. કેમ? કેમ ઓછું trade લેવા પણ કોમ્પ્લિકેટેડ વસ્તુ નહીં પકડવી. અત્યારે તો આમ બી વીક્સ આપણા સપોર્ટમાં નથી, સમજ્યા? તો શું કરી શકે છે માર્કેટ તમે સમજો, અહીંયા ચાલી રહ્યું છે, કદાચ થોડુંક ગેપ ડાઉન ઓપન થયું તો અહીંયાથી થોડું ઘણું બાઉન્સ બેક જોવા મળી શકે છે. પણ આપણે આ જે બાઉન્સ બન્યો ને એને કેચ કરવા નહીં જઈએ. આપણે જ્યારે આ લેવલ તોડે ને એની આપણે કેચ કરવા જઈશું કે જ્યારે 24,334 તોડશે નીચેની બાજુમાં તો આપણે ડાઉન સાઈડનો trade લઈ શકાય. અને કદાચ જો થોડુંક એડવાન્સમાં લેવું હોય ને તો આ લેવલ બી બ્રેક થાય ને તો આપણે ડાઉન સાઈડનો લઈ શકીએ 24,405. ઇન the sense કે જ્યારે પણ nifty 24,400 ને બ્રેક કરી દેશે નીચેની બાજુમાં તો આપણે ડાઉન સાઈડનો trade લઈ શકીએ, કેમ કે હવે પછી કન્ફર્મ જ થઈ જશે કે આ લેવલ બી બ્રેક કરશે જ, સમજ્યા? જો એડવાન્સમાં તમારે લેવો હોય તો.
અને એનથી બી વધારે એડવાન્સમાં જો trade હોય ને તો કેવી રીતે સેટઅપ બને કે કદાચ અહીંયાથી જો ડાઉન આવ્યું, અહીંયાથી ઉપર આવ્યું, હવે જ્યારે અહીંયાથી નીચે આવવાની કોશિશ કરે ને તો આપણે અહીંયાથી પકડી શકીએ છીએ આખા ટ્રેડને, સમજ્યા? કે જ્યારે અહીંયાથી એ નીચે આવવાની કોશિશ કરે ને ત્યારે એના ટોપ ઉપર પકડવું હોય ને તો પણ પકડી શકીએ. પણ સૌથી એ ક્યારે પકડી શકીએ કે ત્યાં જોવાની કે કોઈ રેન્જ બની છે કાં તો કોઈ પ્રીવિયસ સ્વિંગ બન્યો છે કે જે સ્વિંગ ડાઉન જાય તો આપણે ત્યાંથી પણ સેલિંગ બનાવી શકીએ. હવે એ કયું લેવલ હશે ને આપણે કાલે ટેલિગ્રામની અંદર લાઈવ સવારે આપી જ દઈએ છીએ કે ક્યાં ઓપન થઈ રહ્યું છે, શું કરી શકાય. પણ જસ્ટ આપણે આ બધા સિનારીઓ બની શકે, સમજ્યા? એટલે જેટલો બી અપસાઇડનો trade હશે એના આપણે અવોઇડ કરીશું. ડાઉન સાઈડ માટે આપણી જોડે બે લેવલ્સ છે, 24,405નું જો એ બ્રેક થાય તો પણ આપણે ડાઉન સાઈડ લઈ શકીએ. જેને એકદમ સેફર સાઈડ જવું હોય 24,334નું લેવલ બ્રેક થાય તો પણ ડાઉન સાઈડ જઈ શકાય, કેમ કે ત્યાંથી આપણને એક શાર્પ સેલિંગ જોવા મળી શકે છે. ક્લિયર થઈ ગયું બધાને આ?